Hello friends, આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ એકદમ healthy sugar free dry fruit chikki બનાવીશું. તો તેના માટે એક બાઉલ મખાના, એક બાઉલ અંજીર, દોઢ બાઉલ આપણે ખજૂર લીધેલો છે, એક બાઉલ આપણે કાજુ અને બદામના લીધેલા છે. તો આ બધી વસ્તુ આપણે આ રીતથી માપથી લીધેલી છે. તમારે જેટલી વસ્તુ લેવી હોય એ હિસાબથી તમે લઈ શકો. તો ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં આપણે મખાનાને શેકી લઈશું. મખાના શેકવાથી ક્રિસ્પી કુરકુરા થઈ જાય એટલે મસ્ત એવો પાવડર બને. એના પછી અહીંયા કાજુ અને બદામને પણ શેકી લઈશું. તો મખાના શેકાઈ જાય એટલે હવે કાજુ બદામને પણ આપણે શેકી લઈએ. કાજુ બદામ પણ આપણે શેકીને રેડી કરી લીધેલા. હવે ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં આપણે કઢાઈમાં મૂકીશું અડધો કપ જેટલું ઘી. ઘી ગરમ થઈ જાય ને એટલે હવે એમાં અંજીર અને ખજૂર એડ કરી દઈશું. તો દોઢ બાઉલ આપણે ખજૂરનું લીધેલું અને એક બાઉલ આપણે અંજીરનું લીધેલું. સરસ રીતે અંજીર અને ખજૂરને શેકી લેશું ઘીની સાથે. તો અંજીર અને ખજૂરને ઘીની સાથે શેકીશું ને તો એકદમ સોફ્ટ થઈ જશે. હવે આ સાઈડ મખાના અને કાજુ બદામ ઠંડા થઈ ગયેલા તો તેનો પાવડર બનાવી લઈએ. તો મખાના અને કાજુ બદામ બેઉ ભેગા કરીને આપણે તેનો પાવડર બનાવી લઈએ. તો દરદરા જેવું આપણે પીસીશું, એકદમ સ્મૂથ પાવડર નહીં બનાવીએ. તો અહીંયા મખાના, કાજુ બદામને આપણે ક્રશ કરીને રેડી કરી લીધેલા. તો બીજી સાઈડ આપણે ખજૂર અને અંજીરને ઘીની સાથે ગરમ કરવા મૂક્યા હતા ને તેને પણ મિક્સ કરી લઈએ.
And starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone.
તો અહીંયા ખજૂર અને અંજીર સોફ્ટ થઈ ગયેલા. અંજીર અને ખજૂરને મેશ કરી લીધેલા. હવે ઉપરથી અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખીશું. ઇલાયચી પાવડર નાખીને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધું મિક્સ કરી લીધેલું. તો મિક્સ કર્યા પછી હવે આપણે એડ કરી દઈશું મખાના અને કાજુ બદામનો પાવડર. બધી વસ્તુને ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો શિયાળા માટેની રેસીપી છે, ઉત્તરાયણ સ્પેશિયલ પણ તમે ડ્રાય ફ્રૂટ ચીક્કી બનાવી શકશો. આનાથી તમે ડ્રાય ફ્રૂટ લડ્ડુ પણ બનાવી શકો, ચીક્કી પણ બનાવી શકો. એકદમ પતલી પતલી રાખવી હોય ને તો પણ તમે રાખી શકો. તો આપણે આ બધું મિશ્રણ એક થાળીમાં એડ કરી દઈશું અને સરસ રીતે દબાવીને તેને મિક્સ કરી લઈશું. તો આપણે ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવી રહ્યા છીએ. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી આ ચીક્કી બનતી હોય છે અને લાંબા સમય સુધી તમે ખાઈ શકશો.
Started out. Oh no. Oh,
તો હવે આપણે ચિક્કીને કટ કરી લઈએ. બનાવીને તરત જ તમે આ ચિક્કી ખાઈ શકશો અને શુગર ફ્રી એકદમ હેલ્ધી એવી આ ચિક્કી છે, જે ડાયાબિટીસ હોય એ પણ ખાઈ શકે, ખાવામાં હેલ્ધી તો છે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally.